ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું અંજાર તાલુકામાં છેલ્લા વીસ દિવસથી એચપીસીએલ કંપની દ્વારા અપૂરતા વળતર સામે ધરણાનો કાર્યક્રમ ચાલુ છે અને દુધઈ નર્મદા કેનાલના કામો બાબતે આજે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ભારતીય કિસાન સંઘના અગ્રણીએ કહ્યું હતું કે એચપીસીએલ કંપની દ્વારા પોતાની મનમાની કરી ખેડૂતોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે જેની સામે છેલ્લા કેટલાક દિવસોથી ધરણા કાર્યક્રમ રાખવામાં આવ્યું છે પરંતુ કોઈ સંતોષકારક પ્રત્યુત્તર ન મળતા આજે ફરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કડક શબ્દોમાં અપીલ કરવામાં આવી છે જો આગામી દિવસોમાં ખેડૂતોને અન્યાય થઈ તો સહન નહીં થાય જવાબદારો સરકારનું નામ લઈને પીએમઓનું નામ લઈને નરેન્દ્ર મોદીના નામ લઈને બહેન દીકરીઓ સાથે દમન કરી રહી છે ભારતીય કિસાન સંઘના અગ્રણીએ કહ્યું હતું કે ખેડૂતોની બહેન દીકરીઓ સુરક્ષિત નથી તેઓ ખેતરમાં જવા કંપનીઓના જવાબદારો દ્વારા ડરી રહ્યા છે ભારતીય કિસાન સંઘ કહે છે કે હવે કંપની પર બેન્ડ મારો નહીં તો જે પરિસ્થિતિ નિર્માણ પામશે તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે આજે બંને બાબુતની રજૂઆત થઈ છે બે સેન્સિટિવ મુદ્દા છે એક એચપીસીએલ કંપની અને બીજી દુધઈ સબ બ્રાન્ચનો આજ ત્રણ વર્ષથી સતત મુદ્દો ચાલે છે પહેલી વાત એચપીસીએલની કરું એચપીસીએલ કંપની કચ્છમાં પહેલી આવી છે એવું કાંઈ નથી કચ્છનો વિકાસ કરવા માટે આ કંપની આવી છે પહેલી એવું કાંઈ નથી અનેક કંપનીઓ આવી છે એનું નામ લેવા જાઉં તો બહુ લાંબો થાય ક્યારેય દાદાગીરી ન કરી હોય ને એવી કંપની આ ખેડૂતો સાથે દાદાગીરી કરે છે ખેડૂતને કોઈ પણ પૂછ્યા વગર ખેડૂતની ક્યાંય પણ મંજૂરી લીધા વગર કોઈ મસલત કર્યા વગરનો પચી પચી કિલ્લા ડાડમનો અંદર માલ હોય રાયડાના પાકો ઊભા છે એરંડા ઊભા છે એમને પટ્ટો મારી દીધો છે આતે ચાર મહિના અગાઉ ખોખરામાં ગામમાં પણ પટ્ટો મારી ગયા હતા એટલે એક ખેડૂતોને ભય ફેલાવવાનું કે તમે જેને અહીંયા કાંઈ પણ કરવા આવશો તો તમને અમે જેને પોલીસમાં ફિટ કરાવી દેશું અને પોલીસને સાથે રાખીને આપણા માધ્યમથી સરકાર અને તંત્રને કહું છું કે આવી લોકશાહી દેશની અંદર દમનગરી ન હોય વિકાસ થાય એમાં ભારતીય કિસાન સંઘ અને ખેડૂતોને ક્યારેય વાંધો ના હોઈ શકે પણ ખેડૂતોના ભોગે આવો વિકાસ થાય કંપનીના ગુંડાઓ અમારી બેન દીકરી ખેતરમાં સેફ નથી હું એમ કહું તો આજે ખોટું નથી બેન દીકરીઓ આજે ખેતરમાં જાતા ડરે છે આવી પરિસ્થિતિમાં ખેડૂતો જે વળતર માંગે છે એ તો માત્ર વ્યાજબી પાક અને સમજી લો એમનો જમીન પાક સાથે માત્ર એકરના દસ લાખ રૂપિયા માંગે છે આ કંપનીએ મોડસર ગામની અંદર ચાલીસ લાખ રૂપિયા એકર જમીન ખરીદી છે એટલે આ આખું એક છે ને અને ખેડૂતો સાથે ભેદભાવ રાખે છે આગળ અને ખેડૂતોને કાંઈક અહીંયા કાંઈક અને મને એમ લાગે છે કે ખેડૂતો સાથે જ્યારે આવું વર્તન થયું ત્યારે ભારતીય કિસાન સંઘને ખેડૂતો રજૂઆત કરવા આવ્યા અને ખેડૂતોને એ લોકો એમ કે છે અમને ભારતીય કિસાન સંઘ સાથે વાંધો છે એટલે તમે જો ખેડૂતો સાથે મસલત કરીએ તો ખેડૂતો અમારા સુધી ન પહોંચ્યા પણ ખેડૂતોને તમે અન્યાય કરો ત્યારે ખેડૂતો ક્યાં જાય એટલે ખેડૂતોને દબાવવાનું કામ કરે છે અને બીજી બાબત સરકારનું નામ લઈને પીએમ એનું નામ લઈને નરેન્દ્ર મોદી સાહેબનું નામ લઈને હું માનું છું ત્યાં સુધી સરકારે એવી સૂચના નહીં આપી હોય કે તમે બેન દીકરીઓ સાથે દમન કરજો ખેડૂતો સાથે દમન કરજો આ કંપની પોતાનો નફો વધારવા માટે પોતાના પૈસા બચાવવા માટે આખું જેને દમન કરે છે એટલે આજે કલેક્ટરશ્રીને આપના માધ્યમથી હું કહું છું સરકારશ્રીને કહું છું કે તાત્કાલિક આ કંપની ઉપર બેન્ડ મારવો જોઈએ નહીં તો આગામી દિવસોમાં અમારે વિવિધ કાર્યક્રમો આપવા પડશે કાંઈ પણ પરિસ્થિતિ નિર્માણ થશે તો આપશ્રીની જવાબદારી રહેશે બીજી બાબત આજે દુધઈની છે દુધઇ આપ તમે બધાએ જાણો છો ત્રણ વર્ષથી અમે સતત ફિલિંગ ભરીએ છીએ ટેન્ડરો પડી જાય ટેન્ડર રદ થઈ જાય અહીંયા કેટલાય રાજકીય લોકો આવીને એની જવાબદારી લઈ જાય હજી સુધી એમાં જેને એકડો એકડો એ ઘૂંટાણો નથી એટલે તાત્કાલિક ધોરણે આ બંને બાબતમાં ઘટતું નહીં થાય તો આજે અલ્ટિમેટમ પણ આપ્યું છે અમે ત્રેવીસ તારીખથી જો આ બાબતમાં ઘટતું નહીં થાય તો ત્રેવીસ તારીખે ફરીથી અમે ધરણા ઉપર બેસવાના જઈએ અને સંપૂર્ણ કચ્છના ખેડૂતો અહીંયા બેસશે એટલે આવું ક્યારેય ચલાવી નહીં લેવાય એટલે આપના માધ્યમથી કહું છું કે ભગ તમને ભગવાન શ્રીરામના અત્યારે જેને જાપ જપવાનું ચાલુ છે ભગવાન શ્રીરામ એમને બુદ્ધિ આપે અને તાત્કાલિક ધોરણે આ બંને પ્રશ્ન સેન્સિટિવ પ્રશ્ન છે એનો હલ થાય અંદર અત્યારે કલેક્ટર સાહેબે એવું કીધું છે કે આપ એડિશનલ સાથે બેસીને ચર્ચા કરો આતે અગાઉ પણ અમે ચર્ચા કરી ચૂક્યા છીએ કંપની છે ને એને કાયદો બતાવીને એના રટન કરે છે કાયદો તો બધાએ માટે સરખો હોય એક જગ્યાએ એક ને બીજી જગ્યાએ બીજું આવું કાંઈ હોઈ ન શકે હું માનું છું ત્યાં સુધી એટલે અલગ અલગ ખેડૂતોને વિકીને ખેડૂતોમાં ભાગલા પાડીને તે એક નફો કાઢવા માટેનું કામ કરે છે એટલે અત્યારે અમે એડિશનલ સાહેબ જોડે હમણાં બેસશું જોઈએ શું ચર્ચા થાય છે